વંથલી તાલુકાના સોનારડી ગામના પ્રોહી બુટલેગર અનવર આમદભાઈ પલેજાને પાસા કાયદા હેઠળ સુરતની સેન્ટ્રલ જેલ લાજપોર ખાતે ધકેલતી જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ. જિલ્લા મેજિસ્ટ્રેટ તથા જિલ્લા કલેક્ટર જુનાગઢ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિને ગંભીરતાથી સમજી વંથલીના
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની 500થી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
અનવર આમદભાઈ પલેજા વિરુદ્ધ પાસા વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ, જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ વોચ તપાસમાં હતા. તે દરમિયાન આ પાસા વોરંટનો આરોપી હાલ વંથલી તાલુકાના સોનારડી ગામે પોતાના મકાને હોવાની બાતમી હકીકત આધારે તપાસ કરતા હાજર મળી આવતા તારીખ 30/8/24ના રોજ અટક કરી સેન્ટ્રલ જેલ લાજપોર સુરત ખાતે મોકલી આપવામાં આવેલ.